મહેસાણા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના હોદ્દેદારો વતીથી સૌ પહેલા સૌને નમસ્કાર. આજનો દિવસ વડનગર ગામની અંદર બહુ ઉત્સાહનો દિવસ છે. આપણા માનનીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ, એ નિમિત્તે સૌ પહેલા તો એમને આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. વડનગરના દરેક નાગરિક આજે ઉત્સાહિત છે અને માનનીય વડાપ્રધાન જે રીતે આ દેશમાં સેવા આપી રહ્યા છે એ બાબતનું આપણને ગૌરવ છે. ભગવાન એમને બહુ શક્તિ આપે અને વધુમાં વધુ કાર્ય કરે અને આ દેશનું નામ રોશન કરે. આજે એમના જન્મદિવસ નિમિત્તે અહીં બ્લડ બેંકની અંદર બ્લડ ડોનેશનનું આયોજન થયું છે. લોકો ખૂબ ઉત્સાહમાં છે. 1 લાખ બોટલ એકઠી કરવાનું આ જે આયોજન છે એના કરતાં પણ વધારે ઉત્સાહ અહીં જોવા મળે છે. અને જે પીડિત બાળકો છે એમનો આશય તમે જુઓ, પીડિત બાળકોને મદદરૂપ થવા માટે આપણે અહીં સૌ એકત્રિત થયા છીએ. તો આપણું આ ભગીરથ કાર્ય પૂર્ણ પડે અને ફરીથી માનનીય નરેન્દ્રભાઈ સાહેબને આપણે શુભેચ્છાઓ પાઠવી છે અને ખૂબ દીર્ઘાયુ બને અને એમને ભગવાન કાર્ય કરવાની શક્તિ આપે.